જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે બહારની માતા લાવીને આપણા ઘરે બેસાડાય કે નહીં. તો મિત્રો, વિડીયો નાનો પણ ખૂબ જ મહત્ત્વનો થવાનો છે, એટલે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને તમે આવા દેવગતિ વિશે વિડીયો જોવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલાં એક ખાસ વાત જણાવી દઉં કે આ વિડીયો દ્વારા હું કોઈની પણ શ્રદ્ધાને ઠેસ પહોંચાડવા નથી માગતો. હું આ વિડીયોમાં જે માહિતી આપીશ એ મારા ખુદના વિચાર છે અને એ વિચારને અમલમાં લેવા કે ના લેવા એ તમારી મરજી છે, બરાબર? અને હવે આપણે વાત કરીએ કે બહારની માતાને આપણા ઘરમાં બેસાડાય કે નહીં. તો જો મિત્રો, આમ તો બધાની અલગ અલગ વિચાર હોય, બધાની શ્રદ્ધા પ્રમાણે હોય અને બધા માતાજી એક જ કહેવાય, કોઈ બધા માતાજી અલગ અલગ નથી, બરાબર? પણ આપણા માટે સૌથી પહેલાં આપણી કુળદેવી કહેવાય, એટલે આપણી કુળની જનેતા એટલે આપણી માતા કહેવાય, બરાબર મિત્રો? એટલે આપણે સૌથી પહેલાં આપણા કુળની દેવીને રાજી રાખવાની, આપણી કુળની દેવીના પગ પકડીને જ રહેવાનું. અને જ્યારે આપણી કુળની દેવી આપણા ઉપર રાજી હશે તો તમારે બહારથી માતા લાવવાની કોઈ જરૂર નથી. અને મિત્રો, બહારથી માતા પૂજવા માટે લવાય પણ નહીં. કેમ કે મિત્રો, તમે ગમે તે, હું ના નથી પાડતો કે તમે બીજી કોઈ જગ્યાએ દર્શન કરવા ના જાઓ, દુનિયામાં બધી જગ્યાએ દર્શન કરવા જાઓ, બધી માતાજીને માનો, બધી માતાજીને પૂજા કરો, પણ મિત્રો બહારથી માતા લાવીને આપણા ઘરે ના બેસાડાય. એનું કારણ છે મિત્રો કે જો તમે બહારથી માતા લાવીને તમારા ઘરમાં બેસાડો તો પછી તમારે અને તમારી કુળદેવીને આંટી પડી જાય. કેમ કે મિત્રો, એક સ્વાભાવિક વાત છે કે જો તમારો ભાઈ છે એ તમને ના બોલાવે અને બીજા કોઈ ગામવાળાને કે એના મિત્રને બોલાવે, એના ઘરમાં બેસાડે અને તમને જરા પણ ના બોલાવે તો તમને મિત્રો કેવું ખોટું લાગે? તો મિત્રો, આપણે તો માણસ છીએ, બરાબર? આપણને ખોટું લાગે તો એ તો દેવ છે, આપણી કુળદેવીમાં છે, બરાબર? એને તો ખોટું લાગે લાગે અને લાગે જ. એટલે મિત્રો, બહારના દેવને બધું કરો, પૂજા કરો, ભક્તિ કરો, માનો ખરા, પણ ઘરે લાવીને બેસાડાય ના. આપણે આપણી કુળદેવી માની રાજી રાખો, બહાર ક્યાંય જવાની પણ જરૂર નહીં પડે. કેમ કે એ આપણી કુળદેવી છે અને આપણી જનેતા છે, બરાબર? એ આપણી રક્ષા જરૂર કરશે. પણ ક્યારે મિત્રો? જ્યારે તમે એમના પગ પકડશો અને એમની પૂજાપાઠ અને શ્રદ્ધા રાખશો અને એમના ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખશો ને, તો એ માતાજી તમારા જીવનમાં કોઈ મુસીબત રહેવા નહીં દે અને તમારે બહારથી માતા પૂજવા લાવવાની જરૂર પણ નહીં પડે. તો મિત્રો, વિડીયોમાં આપેલી જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને જો તમારો કોઈ સવાલ હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછજો, હું એનો જવાબ આપવાની કોશિશ કરીશ. અને આપણી આ ચેનલ પર તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.